નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
સાવલી તાલુકાના સમલાયા ગામ પાસે આવેલી મીના સર્કિટ પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા કર્મચારીઓને લોગ આઉટ કરી દેવામાં આવ્યા હતા. તેથી કંપનીના કર્મચારીઓ દ્વારા નર્મદા ભવન લેબર કમિશનર સાહેબને પણ રજૂઆત કરવામાં આવી હતી. તેમની રજૂઆત સાંભળવામાં નહીં આવી. આથી કર્મચારીઓ કંપનીના ગેટની બહાર હડતાલ પર બેઠા છે. કંપનીના એચઆર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરી રહ્યા છે.
છેલ્લા અઢાર વર્ષથી મીના સર્કિટ કંપનીમાં કામ કરું છું. બે જણા પહેલાં સસ્પેન્ડ કર્યા હતા, એ પછી એ લોકોને ત્રણ જણાને પછી સસ્પેન્ડ કર્યા. એમ કરી પાંચ જણા પહેલાં સસ્પેન્ડ કર્યા, પછી નવ જણાને લેબર લેબર કમિશનરની કચેરીમાં અમે મીટિંગ મુદત હતી એના માટે ગયેલા. ત્યાં અમે વાત બી કરી હતી મેનેજમેન્ટના બે અધિકારીઓ જોડે, તો એમણે કીધું સારું વિચારીશું, અને બીજા દિવસે બીજા નવ જણાને સસ્પેન્ડ કરી નાખ્યા અને અઠવાડિયાથી દસ દિવસ પછી બીજા વીસ જણાને ફૂલ એન્ડ ફાઇનલ હિસાબ આપ્યો. અને આ બે ત્રણ દિવસ પહેલાં ટોટલી ફર્સ્ટ શિફ્ટ તો ચાલુ જ હતી, સેકન્ડ શિફ્ટવાળાને અંદર જવા દીધા નથી અને પછી ટોટલી બધાને બહાર કાઢી મૂકવામાં આવ્યા છે મેનેજમેન્ટ દ્વારા. અને હવે આનું કંઈ નિરાકરણ નહીં આવે તો પછી બધા ઉગ્ર આંદોલન કરીશું અમે અને પૂરી ફેમિલી સાથે ભૂખ હડતાલ કરીશું.